ચોટીલા ટ્રક એસોસિએશન દ્વારા અશોક લેલન ચાર આઠ બે પાંચ ટ્રક સામે વિરોધ પ્રદર્શન. અશોક લેલન ચાર આઠ બે પાંચમાં ઊભા થતા ફોલ્ટ, તાત્કાલિક ધોરણે સર્વિસ ના આપી ટ્રક ઓનરોને પડતી હાલાકીના અનુસંધાને આજરોજ ચોટીલા ખાતે ટ્રક ઓનર દ્વારા રેલી સ્વરૂપે આયોજન કરી અશોક લેલન કંપનીને ચીમકી ઉચ્ચારવામાં આવી. લેલન ચાર આઠ બે પાંચ ટ્રકમાં માલિકોને આપના બદલે નુકસાન ભોગવવું પડે છે. ટ્રકની નુકસાની સાથે ટ્રક માલિકોને બેંકની ઈએમઆઈ તો ઊભીને ઊભી જ રહે છે અને અનુસંધાને અશોક લેલન કંપની ટ્રક માલિકોની મુશ્કેલો હલ કરે તેવી ટ્રક માલિકોની અપીલ.
કે અશોક લેલન દ્વારા જે અમને અડતાલીસ પચીસનું વેચાણ કરવામાં આવ્યું છે, એ ગાડીમાં વારંવાર ફોલ્ટ આવવાના કારણે, વારંવાર રજૂઆત કરવાના કારણે અમને જે સર્વિસ નથી મળેલી, સર્વિસના નામે જે કસ્ટમર પાસેથી પૈસા લેવામાં આવે છે, પૈસા લઈને કરપ્શન કરવામાં આવે છે, વોરંટીના નામે કરપ્શન કરવામાં આવે છે. એટલે એક પણ વસ્તુ એવી નથી જ્યાં કસ્ટમરને સેટિસ્ફેક્શન મળે. મેઇન પ્રોબ્લેમ ડિઝાઇન ફેક્ટરના હોય છે, ગાડીઓ હેરાનગતિ કરે છે, જ્યાં ટાઈમે ડિલિવરી દેવાની હોય છે ત્યાં બ્રેકડાઉન અટેન્ડ નથી થતા, બ્રેકડાઉન નાખીએ તો સ્પેર પાર્ટ અવેલેબલ નથી હોતા, વારંવાર ફોલ્ટ આવવા છતાં, જાણ કરવા છતાં પણ ઉપરના અધિકારીઓ કાંઈ આમાં એક્શન લેતા નથી. ટીએસએમ, સર્વિસ એન્જિનિયર, કેટલા બધાને આમાં ફોન કરવા, એક ઓનર તરીકે અમારે આમાં હેરાનગતિનો બહુ જ સામનો કરવો પડે છે. એના માટે થઈને અમે આ બધાએ અશોક લેલનને રિક્વેસ્ટ કરી છે કે આ બધી અડતાલીસ પચીસ છે એ અમે પરત કરવા માગીએ છીએ અને આ અડતાલીસ પચીસ અમારે લેવી પણ નથી અને આવનારા ફ્યુચરમાં અમે કોઈને લેવા પણ નહીં દઈએ. અને જેમ છતાં પણ જો અશોક લેલન ગાડી પાછી નહીં લે તો અમે અમારા પોસ્ટર બનાવી અને અમારો વિરોધ ચાલુ જ રાખશું. આના ઉપર કાંઈક એક્શન લે એવી અમારી માંગણી છે અને અમારી ગાડીઓ બધા પરત કરે એ અમારો એક ઉદ્દેશ્ય છે કે આ ભાઈ, આ અમારી માંગણી છે, આ અમારી ગાડીઓ છે જે હેરાનગતિ કરે છે, તમે પાછી લઈ લ્યો. એક સામાન્ય માણસ તરીકે આમાં હપ્તો ભરવો, ટાયર નાખવા, કામના પૈસા દેવા કે પછી કરપ્શનના પૈસા દેવા, કેટલાક પૈસા એક ઓનર તરીકે માણસ ભોગવે, આમાં તમે પણ વિચાર કરો અને તમે પણ એકવાર વિચાર કરીને જ ગાડી લેજો. અમારી રિક્વેસ્ટ છે તમને બધાને કે આ એક એવી ગાડી છે જેમાં આવેલા તમામ પૈસા તમારા વહી જશે, છતાં ગાડી નહીં ફ્રી થાય. એટલા માટે રિક્વેસ્ટ છે અને અશોક લેલનને પણ રિક્વેસ્ટ છે કે આમાં લગતા તમામ પ્રોબ્લેમના સોલ્યુશન લાવે, નહીં લાવે તો આગળના સમયમાં આનું શું હાલ થશે એ તમે જોઈ શકો છો. અમે એનો વિરોધ કરીએ છીએ અને અમે અડતાલીસ પચીસ પરત આપવા માગીએ છીએ. એના માટે ચોટીલા તમામ ટ્રક ઓનર ભેગા થયા છે. આવનારા સમયમાં સૌરાષ્ટ્રના તમામ ટ્રક ઓનરો ભેગા થઈ શકે છે. હજી આ એક પ્રકારની તમને એક ચીમકી છે, આના દ્વારા અમે જાણ કરીએ છીએ કે હજી એક જ ગામ છે, હજી વારંવાર આવું પ્રશ્ન રહેશે તો એક કરતાં વધારે ગામ થઈ શકે છે, એક કરતાં વધારે ઓનરો આગળ આવી શકે છે. અને આ એક તમારા માટેનો ક્લિયર કટ સંદેશ છે કે હવે જે હાલે છે એ બંધ કરો અને ઓનરોને મળતી જેન્યુન સર્વિસ આપો, જેન્યુન ગાડી આપો. આ ગાડીઓના લીધે ઓનરો કેટલા પરેશાન છે એકવાર ઓન રોડ આવીને ચેક કરો.